ઓમ નમઃ શિવાય. શિવપુરાણનું વાંચન અને મનન તમને રોજ નવું નિત કશુંક ને કશુંક આપે છે. આજની વાત કરીએ તો ઓમકાર, આ ઓમકારનો જે નાદ છે, જેને સ્વયં શિવ રૂપ, શિવનું સ્વરૂપ જ કહેવામાં આવ્યું છે, એવું સૂક્ષ્મ રૂપ શિવનું, એ ઓમકાર વિશે કેટલા સંદર્ભો આપણને શિવપુરાણમાંથી મળે. એમ કહેવાય છે કે ઓમકાર છે શું અને શા માટે છે? તો પહેલું જ ઓમકારનું હોવું, એનું કારણ તો કે આત્માની ઉન્નતિ, અને બીજું પરમ તત્વનો સાક્ષાત્કાર. જો આ બે તમારે કરવું હોય, પરમ તત્વનો સાક્ષાત્કાર અને આત્માની ઉન્નતિ, તો કહે છે કે ઓમકારનો નિત્ય જાપ કરવો, નિત્ય જાપ. કારણ કે પ્રથમ નાદ જ આ ઓમકાર છે. આ સૃષ્ટિ પર જેને સ્વર કહો, જેને નાદ કહો, એના ઉત્પત્તિનું મૂળ આ ઓમકાર છે. એટલે કે આ ઓમકાર એ જ શિવ છે અને આ ઓમકાર એ જ શક્તિ પણ છે. ઓમકાર પછી જે પંચાક્ષર આપને મળે છે નમઃ શિવાય, આ ઓમકારમાંથી જ ઉત્પન્ન થયો છે. યાદ રહે, ઓમકારનું મહત્વ ન માત્ર શિવ પુરાણમાં, છેક વેદોક્ત મંત્રથી શરૂ કરીએ, પુરાણોને લઈએ તો ઓમકારનું મૂલ્ય છે. એમ કહેવાય છે કે ઓમકારથી મંત્ર બનતો હોય છે. મંત્રમાં ઓમ અનિવાર્ય છે. સંસ્કૃતના જે અભ્યાસુઓ હશે જાણતા હશે કે ચતુર્થી અંત પદ, ચોથી વિભક્તિનો પ્રત્યય લાગે. ગણેશ તો ગણેશાય, વિષ્ણુ તો વિષ્ણવે, શિવ તો શિવાય. આ ચતુર્થ્યંત પદ, એની પૂર્વે ઓમ અને એના પછી નમઃ. ઓમ ગણેશાય નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ બ્રહ્મવે નમઃ, ઓમ શિવાય નમઃ મંત્ર બને છે. ચતુર્થી અંતમાં છેલ્લે ય લાગે, ગણેશાય, શિવાય, બ્રહ્માય.
ઓમકારથી શબ્દને મંત્ર બનવાની સમૃદ્ધિ મળે છે. યાદ રહે કે શિવના દેહમાંથી જ બ્રહ્મા અને વિષ્ણુની ઉત્પત્તિ થઈ અને પછી કાર્યભાર સોંપતા પૂર્વે શિવે બ્રહ્માને અને વિષ્ણુને પંચકૃત્યની જે સમજ આપી છે એ સમજની સાથે ઓમકારનો ઉપદેશ પણ આપ્યો છે. આ પંચકૃત્ય પણ શિવ નિર્મિત છે, યાદ રહે. શિવપુરાણ બહુ સ્પષ્ટ કહે છે કે સૃષ્ટિ, સ્થિતિ, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ, જગતના આ પ્રમુખ પાંચ કૃત્યો, આ પાંચેય કૃત્યો શિવ નિર્મિત છે. સૃષ્ટિનો આરંભ એને સર્ગ કહે, આ થોડા ઊંડા ઉતરીએ. એની વૃદ્ધિને સ્થિતિ કે, એના નાશને સંહાર કે, એનો પુનરુદ્ધાર થાય તો એનો ઉત્થાન કહે, અને જો મોક્ષ મળે તો એના અનુગ્રહ કહે છે. શિવ સ્વયં શિવપુરાણમાં કહે છે કે આ પાંચેયનો કર્તા હું જ છે, મારા જ આ પંચકૃત્યો છે. અને આ પંચકૃત્યોમાંથી જ પંચમહાભૂત એવા પાંચ તત્વો પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ અને આકાશ ઉત્પન્ન થયા છે. સૃષ્ટિમાંથી પૃથ્વી, સ્થિતિમાંથી જલ, સંહારમાંથી અગ્નિ, તિરોભાવમાંથી વાયુ અને અનુગ્રહમાંથી આકાશ. એની ઉત્પત્તિની આખી વાત બહુ વિગતે છે, પણ આપણે અહીંયા સંદર્ભ લઈએ છીએ. આખું બધું જે ઉત્પત્તિ થઈ છે પૃથ્વીમાંથી થઈ છે, વૃદ્ધિ જળથી થઈ છે, આ બધા જ સંદર્ભો છે. પણ શિવે ઓમકારની ઉત્પત્તિ કઈ રીતે થઈ આ બ્રહ્મા અને વિષ્ણુને સમજ આપતા ઉપદેશ આપે છે. અને પંચમુખી આપણે કહીએ, શિવ માટે પંચવક્ત્ર એવો શબ્દ છે, પંચાનન આવો શબ્દ પણ છે શિવ માટે. પંચ આનંદ છે જેના તે શિવ. શિવે કહ્યું છે મારા પાંચ મુખ છે, પાંચ મુખ, મુખ પંચકમ આવો શબ્દ છે. અને આ પાંચ કૃત્યો કરવા માટે ના જ મારા પાંચ મુખ છે. ચારેય દિશાઓમાં એક મુખ અને પાંચમું મુખ મધ્યમાં. પંચકૃત્ય મિદમ વોઢુમ મમાસ્થી મુખ પંચકમ.
ચતુર્દિશા, આ ચતુર્દિક્ષુ ચતુર્વકત્ર, ચાર દિશામાં ચાર મુખ, તન મધ્યે પંચમમ મુખમ, અને મધ્યમાં છે એ પાંચમું મુખ છે. આ પાંચ મુખમાંથી જ ઓમકારનો નાદ આકારિત થયો છે. કર્મની કાર્યની વહેંચણીમાં પણ કહ્યું છે, સૃષ્ટિનું ઉત્પત્તિનું કાર્ય શિવે બ્રહ્માને સોંપ્યું છે, એના પાલનનું કાર્ય વિષ્ણુને સોંપ્યું છે અને સંહારનું કામ પોતે રાખ્યું છે. શિવ ભાગે રુદ્ર ભાગે આવ્યું છે. તિરોભાવ સંહાર એ શિવ કૃત્ય છે. અને બહુ સ્પષ્ટ કીધું છે, તસ્માન જ્ઞાન સિદ્ધ્યર્થમ મંત્ર ઓમકાર નામક. આ જ્ઞાનની પ્રાપ્તિ તમને થાય પરિણામે હું બ્રહ્મા અને વિષ્ણુને ઓમકારનું જાપ કરવા માટે, એનો જપ કરવા માટે જરૂર કહીશ. કારણ કે ઓમકાર એ શિવ મુખેથી, ઓમકારો મનમુખા જગ્નમમ, મારા જ મુખમાંથી આ ઓમકાર ઉત્પન્ન થયો છે, એથી મારું જ રૂપ છે અને મંગલકારી છે. આ સ્વયં શિવ પુરાણમાં સ્વમુખે બ્રહ્મા અને વિષ્ણુને કહે છે. ઓમકારની ઉત્પત્તિ પણ કીધું છે, કોઈ એક મુખનું કાર્ય નથી, પંચમુખનું કાર્ય છે. આપણે ઓમકારમાં અ, ઉ અને મ આ ત્રણ ધ્વનિ સંભળાય છે, પણ એમાં એક બિંદુ પણ છે અને એનો નાદ પણ છે. અને એમ એ પાંચનો સરવાળો, એનો હિસાબ આવતા શિવ કહે છે કે મારી ઉત્તર દિશા તરફના મુખ છે એમાંથી અકાર જન્મ્યો, પશ્ચિમ તરફના મુખમાંથી ઉકાર ઉદ્ભવ થયો, દક્ષિણ તરફના મુખમાંથી મકાર અવતર્યો અને પૂર્વ તરફના મુખમાંથી બિંદુ જન્મ્યું છે. મધ્યના મુખે આ બધાનું એકત્રીકરણ કરીને નાદ ઉત્પન્ન કર્યો અને એમ આ બધા મળીને એકાક્ષર ઓમ થયો. આગળ ઉપર એમ પણ કહેવાયું છે કે આ ઓમકાર એ માત્ર એકાક્ષર નથી, પૂર્ણ વિધાન છે, પૂર્ણ વિધાન છે. યાદ રહે કે આ ઓમકારમાંથી જ આપણે એને પ્રણવ મંત્ર પણ કહીએ છીએ. આ પ્રણવ મંત્ર એ ઓમ નમઃ શિવાય એ પૂર્ણ મંત્ર છે, પૂર્ણ પ્રણવ છે ઓમ નમઃ શિવાય. એટલે શિવપુરાણમાં જ કહેવાયું કે ઓમકારમાંથી સમગ્ર વિશ્વના બોધરૂપ પ્રણવ મંત્ર જન્મ્યો.
નમઃ શિવાય. આ ન છે એ પેલા ઓમકારના અમાંથી જન્મ્યો. નમઃનો મ છે એ ઓમનો ઉમાંથી જન્મ્યો. શિવાયનો શી છે એ મકારમાંથી, ઔમ મકારમાંથી એ શિવાયનો શી ઉદ્ભવ્યો. શિવાયનો વા છે એ ઓમની માથે જે બિંદુ લાગે છે એ બિંદુમાંથી અવતર્યો. અને જે નમઃ શિવાયનો ય છે એ જે નાદ મધ્યમુખમાંથી એ જે નાદ જન્મ્યો એમાંથી યકાર આકારિત થયો. અને એમ એ એકાક્ષર પૂર્ણ વિધાન બન્યું. એની ફલશ્રુતિ પણ છે ઓમકારના જાપની, કે જો નિત્ય દસ હજાર ઓમકારના જાપ કરો તો શિવપદની પ્રાપ્તિ થાય છે. અથવા તો તમે બંને સંધ્યામાં હજાર હજાર વાર શિવના જાપ કરી શકો. પ્રણવમ નિત્યમ જપે દશ સહસ્રકમ સંધ્યોશ્ચ સહસ્રમ વા જ્ઞેયમ શિવપદમ પ્રદ. શિવપદની પ્રાપ્તિ થાય. બ્રાહ્મણો માટે ઓમકારના ઉચ્ચારણનું જે મૂલ્ય અને એને મળતો વિશેષ લાભ એનો પણ ઉલ્લેખ છે, તમને મળે અહીંયા. પણ એમ કહ્યું કે આ ઓમકારનો મંત્ર કોઈ ચોક્કસ સમયે કે એ તો એની અવધિ છે, પણ આ જીવન નિત્ય એક મંત્રનો જાપ તો માણસ માત્ર રોજ કરવો જોઈએ. નિત્યમ રુચિકરમ ત્વેકમ મંત્રમ મરણાંતિકમ, મરતા સુધી એક મંત્રનો જાપ ઓમ નમઃ શિવાય એકવાર દિવસમાં માત્ર એકવાર, તો ધન્યતા અને પૂર્ણતાનો અનુભવ માણસ કરી શકે. કારણ કે આ ઓમકાર સર્વ કામનાઓની તૃપ્તિરૂપ છે. હજાર વારનો જાપ તમારી કામનાની પૂર્તિ કરી આપે. સહસ્રમો મિતિ જપેત સર્વા ભીષ્ટમ શિવાગ્નયા. આ વાત શિવપુરાણ કરે છે. ક્યારે કરવો તો એમ કે છે કે ભાઈ જો આદ્રા નક્ષત્ર હોય, શિવનું પ્રિય નક્ષત્ર, એક તો માસોત્તમ માસે કેવું હોય તો માર્ગશીર્ષ માસ, માક્ષર માસ, અને જો નક્ષત્રની દૃષ્ટિએ જોવું હોય તો આર્દ્રા નક્ષત્ર શિવને પ્રિય છે. એટલે આર્દ્રા નક્ષત્ર હોય, તિથિમાં ચતુર્દશી, યાદ રહે દરેક મહિનાની ચૌદસ એ શિવરાત્રિ છે. એટલે વર્ષમાં બાર શિવરાત્રિ, એમાં મહાશિવરાત્રિ એક જ છે. આર્દ્રા નક્ષત્ર હોય અને ચતુર્દશી હોય, ચૌદસ, ત્યારે તો ખાસ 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 ઓમકારનો જાપ કરવો એમ કહેવાયું છે. ઓમકાર અને પછી પંચાક્ષર. આ ઓમકાર છે એ સૂક્ષ્મ પ્રણવ છે, સૂક્ષ્મ પ્રણવ મંત્ર છે. અને નમઃ શિવાય એ સ્થૂલ પ્રણવ મંત્ર છે. આ પ્રણવ મંત્રનું પણ મહાત્મ્ય છે. પ્રણવનો અર્થ આપ્યો છે. પ્ર એટલે આ સંસાર રૂપી સાગર, નવ કહેતા નાવ, સંસાર રૂપી સાગરમાંથી પાર કરી દેનારી નૈયા રૂપ આ પ્રણવ મંત્ર કહેવાયો છે. એક નવો અર્થ પણ મળે છે. પ્ર કહેતા પ્રપંચ, ન કહેતા નહીં, અને વ કહેતા તું, તું એટલે આત્મા. આત્મામાં પ્રપંચ નથી એ વાત આ પ્રણવ ઉચ્ચારણ કરે છે. પ્રપંચો ન નાસ્તિ વો યુષ્માકમ એમ કે છે. પ્રપંચ એટલે કામ, લોભ, મોહ, ઈર્ષ્યા, મત્સર. દિવ્ય જ્ઞાનદાયી છે આ ઓમ, માયા રહિત છે આ ઓમ, અવ્યક્ત છે આ સૂક્ષ્મ ઓમ, અને વ્યક્ત પ્રણવ મંત્ર એટલે નમઃ શિવાય. અકારશ્ચ ઉકારશ્ચ મકારશ્ચ તતઃ પરમ. પરમ આ જ છે. કોઈ જગ્યાએ તમને ઓમ જુદી રીતે લખેલો જોવા મળશે. અ પછી ત્રણ લખેલો હશે અને પછી ઉમ હશે. એનો અર્થ એવો થાય છે કે ઓમકારના ઉચ્ચારમાં અ ત્રણ વાર ઉચ્ચારી શકાય એટલા લાંબા સમય સુધી તમારે એનો ઉચ્ચાર કરવાનો છે. એટલે કે ઔ, આ એનો ખરો ઉચ્ચાર ઓમકારનો છે. શિવ અને શક્તિનું ઐક્ય ઓમકારમાં છે. અને એમાં જે મકાર છે એ તો એમ કહેવાય છે કે ત્રણેય તત્વનું રૂપ છે.
જો તમારે ઓમકારનો વિધિવત આરંભ કરવો હોય તો એનું મુહૂર્ત પણ શિવપુરાણ બતાવે છે. શુક્લ પક્ષની ચતુર્દશી એટલે કે અજવાળિયું, કોઈ પણ મહિનાનું અજવાળિયું. આમ તો શ્રેષ્ઠ માસ એમણે બે બતાવ્યા છે, મહામાસ માઘ માસે, માસોત્તમ માસે માઘ માસે, અને માસોત્તમ માસે ભાદ્રપદ માસે. એટલે માઘ એટલે મહા અને ભાદ્રપદ એટલે ભાદરવો. એના અજવાળિયાની ચૌદશથી શરૂ કરીને અંધારિયાની ચૌદશ, કૃષ્ણ પક્ષની ચતુર્દશી એટલે કે શિવરાત્રિ, આ એનો જપનો સમયગાળો છે. અને માસ તો મેં કીધું જ, માઘ અને ભાદ્રપદ. માઘમ ભાદ્રમ વિશિષ્ટમ તું સર્વકાલોત્તમોત્તમમ એમ કહીને એનું મહાત્મ્ય પ્રસ્તાવ્યું છે. હવે એમ પણ કહેવાય છે કે ઓમ નમઃ શિવાય એના જો પાંચ લાખ એકાગ્રતાથી જાપ કરવામાં આવે તો શિવનું સારૂપ્ય મળે છે. સાનિધ્ય પછી સારૂપ્ય આવે, પેલા સાદૃશ્ય થાય. શિવને તમારે નજર સમક્ષ રાખવા પડે. સામીપ્ય પછી સાદૃશ્ય અને પછી સારૂપ્ય, એનું રૂપ સ્વયં તમને પ્રાપ્ત થાય. પંચલક્ષેણ સારૂપ્યેશ્વર્ય, પાંચ લાખ પંચલક્ષેણ સારૂપ્યેશ્વર્ય, સારૂપ્યનું ઐશ્વર્ય તમને પ્રાપ્ત થાય. પછી તો આગળ આઠ પ્રકારના કર્મો, બંધનોની પણ વાત છે. એ બંધનો વિશે વિગતે ઘણું સમજી શકાય, એટલે એના સમય એના ઊંડે નથી ઉતરતો, કારણ કે આઠ પ્રકારના જે બંધનો છે એને બહુ વિગતે સમજાવ્યું છે. કેવા કેવા પ્રકારના અંતરાય કર્મ છે, ગોત્ર કર્મ છે, નામ કર્મ છે, આ બધા બંધનો છે, આ બધા કર્મો છે. એ કર્મોથી મુક્તિ આપે છે ઓમકાર મંત્ર. આઠ પ્રકારના કર્મો બંધનોથી મુક્તિ અપાવનાર આ પ્રણવ મંત્ર છે અને આ મુક્તિ એને જ મોક્ષ કહે છે. પણ શિવપુરાણમાં મોક્ષનો એક બહુ નવો અર્થ મને સાંપડે છે. મોક્ષ એટલે આ પુનરપી જનનમ પુનરપી મરણમ એમાંથી મુક્તિ મેળવવાની વાત નહીં, પણ પૂર્ણપણે આઝાદી, સ્વતંત્રતા જેને કહી શકાય ને એ મોક્ષની વાત. કે તમે ઈચ્છો તે કરી શકો, ફરીથી જન્મી પણ શકો, ફરીથી તમે દેવત્વ પણ પ્રાપ્ત કરી શકો. એટલે આ પ્રકારની આઝાદીની વાત કરી છે. બીજું આગળ એમ પણ કહ્યું છે કે જે પ્રકૃતિના આઠ તત્વો છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, ક્ષેત્રજ્ઞ, સૂર્ય અને ચંદ્ર. ભો અગ્નિ મરુદ્ર વ્યોમ ક્ષેત્રાગ્નાર્ક નિશાકરા અધિષ્ઠાતાશ્ચ સર્વા ધૈરષ્ટ રૂપે શિવસ્ય. આ આઠેય પ્રકારની પ્રકૃતિ તત્વોના અધિષ્ઠાતા જો કોઈ હોય તો શિવ છે. શતરુદ્ર સંહિતાની અંદર આ ઉલ્લેખ થયો છે. અને એ બધી જ ઉત્પત્તિ ઓમકારમાંથી થઈ છે. પ્રથમ ઓમકાર આવ્યો છે, ઓમકારમાંથી બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ, ઓમકારમાંથી નાદ જન્મ્યો અને ઓમકારમાંથી પૂર્ણ પ્રણવના દર્શન થયા. એમ પણ કહેવાય છે કે અ છે ઓમકારમાં, અકાર છે એ બ્રહ્માજીનું રૂપ છે, ઉકાર છે વિષ્ણુનું રૂપ છે અને મકાર છે એ શિવનું અથવા તો લોહિત ભગવાનનું, નીલ રોહિત ભગવાનનું રૂપ છે. એક સૃષ્ટિની ઉત્પત્તિ કરે છે અકાર બ્રહ્મા, એક મોહિત કરે છે એ ઉકાર વિષ્ણુ, અને અનુનિત્ય અનુગ્રહ કરે છે એ મકાર. પછી તો વાત આગળ વિસ્તરે છે શિવપુરાણકાર કે ઓમકારમાંથી જ પછી વેદ જન્મ્યા, પછી પુરાણો અને આ બધું જ અસ્તિત્વ છે એ ઓમકારમાંથી આવ્યું એમ. એટલે એક અત્યંત સુંદર એમ કહી શકાય, અદ્ભુત એવું શિવનું જો કોઈ નવ્ય અને ભવ્ય રૂપ એકાક્ષરીમાં જોવું હોય તો એ ઓમ છે. આ વાત અહીં બહુ રસિકતાથી શિવપુરાણકાર મહર્ષિ વેદવ્યાસ ભગવાન આપણી સમક્ષ મૂકી અને ઓમકારનું મહત્વ પ્રસ્થાપિત કરે છે. બોલો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સૌને મહાદેવ હર.